ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રીને આટલો બધો ગુસ્સો કેમ આવે છે ભૂતકાળમાં પણ અનેક વખત આવી રીતે નિરર્થક બાબતનો ગુસ્સો કરતા મેં જોયા છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી ભાજપાની સરકારે જે ગુજરાતનો માહોલ બનાવ્યો છે એ માહોલ ઉપર ખુદ ઉપર ગુસ્સો કરવાને બદલે વિપક્ષ ઉપર ગુસ્સો કરવા નીકળ્યા છે રાજ્યની અંદર સુરક્ષિત કોણ છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શું છે દારૂ ડ્રગ્સ માફિયાઓ મહિલાઓ ઉપર છેડતી કરનારા તત્વો કઈ બાબતમાં ગુજરાત સુરક્ષિત છે વિપક્ષનો એક ધારાસભ્ય પોલીસ સ્ટેશનની અંદર એક ઉગ્રતાથી વાત કરે છે એ જનતાની પરિસ્થિતિને લઈને વાત કરે છે જનતાની પરિસ્થિતિ સારી રહેવા નથી દીધી એટલે વિપક્ષ ગુસ્સો કરે છે પણ આપને શેનો ગુસ્સો આવે છે એ બેઝિક મુદ્દાઓ પર પકડવાને બદલે વ્યક્તિગત શબ્દો ઉપર પકડી અને તમારી રાજનીતિ કરવાનું બંધ દો ગુજરાતની અંદર આજે વીસ લાખ લોકો ડ્રગ્સનું સેવન કરતા થઈ ગયા એને સપ્લાય કરનારા લોકો છવ્વીસો ને તમ પોલીસ ફરિયાદ નોંધી છે એના પર ગુના નોંધાયેલા છે પેડલર ઉપર એ જ બતાવે છે ગુજરાતની અંદર ડ્રગ્સ નેટવર્ક કેટલું ફૂલું ફાયું છે કોની નિગરાની છે દારૂની વાત શું કરવી અમારા રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે એક ટિપ્પણી કરી હતી કે ગુજરાતની ગલીએ ગલીએ દારૂ વેચાય છે ખોટું શું કીધું આખી ભાજપા ઉપરથી નીચે પડવા લાગી હતી પહેલા પોતાની જવાબદારીઓમાં તંત્ર હોય કે સરકાર હોય પહેલા પોતાની જવાબદારી ફૂલફિલ કરે પછી વિપક્ષના ગુસ્સા ઉપરની ચર્ચા કરે એને સંસ્કાર છે કે નહીં એ તમારી જવાબદારીમાં ભાગ નથી તમને સીધું લાગુ પડે છે કે તમે જે જવાબદારી લીધી છે જનતાની સેવા કરવાની સુરક્ષા આપવાની એ જવાબદારી ઉપર પેલા ફૂલફિલ કરો ઉણા ઉતરો આજની તારીખે અમદાવાદ શહેરના એક વિસ્તારની વાત કરું છું ખાલી એક શહેરની બે હજાર એકવીસની અંદર ગુજરાતની પોલીસે પોલીસ સ્ટેશનમાં નવ હજાર બસો બુટલેગરો ઉપર ગુના નોંધ્યા છે એના ઉપરથી અંદાજ ગુજરાતની જનતાને આવી ગયો કે ગુજરાતમાં દારૂનું વેચાણ ને દારૂનો વ્યાપ કેટલો બધો જબરજસ્ત રીતે ભાજપા સરકારની નાકની દાંડી નીચે ચાલી રહ્યો છે એનાથી આગળ સ્પાના નામે અમદાવાદ જેવા મોટા શહેરોની અંદર કૂટણખાનાઓ ચાલે છે કોની કૃપાથી ચાલે છે કોણ છે એના માટે જવાબદાર કરો ગુસ્સો છેડતીના ગુનાઓ ચારસો વધારો મહિલાઓના દુષ્કર્મ ઉપર સાયબર ક્રાઇમના ગુનાઓ ચારસો ગણો વધારો કોણ છે આ નિયંત્રણ કરનાર મંત્રી કોની જવાબદારીમાં આવે છે આમાં ગુસ્સો નથી આવતો એના કરતાં આગળ વાત કોંગ્રેસની સરકાર જે કામ કરતી હતી એનો અભ્યાસ તો કરો એ કાયદા કાનૂનનો અભ્યાસ તો કરો દસ હજાર થી ઉપરની મર્યાદા હોય કે પંદર હજાર પચીસ હજારથી ઉપર વિદેશી દારૂ હોય જે તાબામાંથી પકડાય પોલીસ સ્ટેશનના એમાં પોલીસ જવાબદાર અધિકારી અને પોલીસ સ્ટેશનને જવાબદાર ગણવામાં આવતા ભાજપાની સરકારે શું કામ કર્યું બુટલેગરોની માન્ય ફરિયાદને વ્યાજબી માની બુટલેગરોએ વિનંતી કરી કે તમે આવું નહીં અમને કોઈ છૂટછાટ આપો આપણો ધંધો બરોબર નહીં ચાલે આમાં એટલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ વિભાગ એમાં સંમત થાય છે આજે ભાજપાની સરકારમાં એક લાખની મર્યાદામાં દેશી દારૂ અને અઢી લાખની મર્યાદામાં વિદેશી દારૂ પકડાય નહીં ત્યાં સુધી એના ઉપર કોઈ જવાબદારી નહીં કોઈ પોલીસ સ્ટેશનની જવાબદારી નહીં કોઈ પોલીસ અધિકારીની જવાબદારી નહીં અગાઉ ખાતાકી તપાસ થતી હતી એના ઉપર ઇન્વેસ્ટિગેશન થતું હતું પોલીસ અધિકારીને પોલીસ સ્ટેશનને જવાબદાર ગણવામાં આવતા હતા આજે નથી કારણ એટલા માટે કે પોલીસ એક માધ્યમ છે સરકાર અને બુટલેગરના ત્રીસ હજાર કરોડ રૂપિયાના વર્ષે ધંધો થાય છે જે મોટો એના માટે પોલીસ માધ્યમ છે પોલીસની દલાલી નીચે આ ધંધો થઈ રહ્યો છે એટલે પોલીસને છૂટછાટ એના ઉપર તપાસ નહીં બુટલેગરની ફરિયાદ માને રાખી કરો ગુસ્સો આ તડભણા કોના ભરાય છે જીગ્નેશ મેવાણીએ જે શબ્દો કીધા છે એ શબ્દ તો ભાજપાના આગેવાને પણ કીધા છે શું ફરિયાદ કરી હતી શું સંજ્ઞાન લીધું હતું શું એના ઉપર પગલા ભર્યા હતા એને કહ્યું હતું તમે સંસ્કાર વગેરેની ભાષા બોલો છો તમારામાં સંસ્કાર જેવું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને મારી સીધી સલાહ છે લેવી ન લેવી મનની મરજી પણ ગુજરાતની જનતાને સુરક્ષિત રાખવાના તમારા કોઈ આયામ પાયામ અત્યારે દેખાતા નથી પણ ખરા અર્થમાં તમે જો ગુજરાતની જનતાની સેવા કરવા માંગતા હો અને ડોળ વગર તમે સેવા કરવા માંગતા હોય તો એક સૂચન વિધાનસભાની અંદરથી બિલ પાસ કરો કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર દારૂ કોઈ પણ વ્યક્તિ રેડ પાડીને બતાવે દેખાડી દે કે આ દારૂ પોલીસ સ્ટેશનના ગલીમાં આ છે અને એટલો પકડ્યો છે તમામ પોલીસ સ્ટેશનમાં અધિકારીઓ જેટલા હોય તમામને સસ્પેન્ડ કરો એસપીને પેલો સસ્પેન્ડ કરો એક બોટલ અહીંથી અહીં જાય છે એના માટે ગૃહ રાજ્ય મંત્રી જવાબદાર છે આજે તો એક ટ્રક અહીંથી અહીં જાય તો જવાબદાર ભૂમિમાં દરિયા ઉપરથી અને વરસાદી વાતાવરણમાં બોટલો પડે છે સીમા ઉપર તમે કેટલી સુરક્ષા કરી કેટલી બોટલો પકડી અને ગુજરાતમાં તમે વર્ષે કેટલી પકડો છો એના ઉપરથી અંદાજ આવે છે કે ગુજરાતની પોલીસ સરકારી તંત્ર અને બુટલેગરનો ત્રિવેણી સંગમ છે જનતાને શું જવાબદાર કહેશો જનતાને શું જવાબદારી નિભાવી કેશો માત્ર ને માત્ર વિપક્ષને ગાળો દેવાને બદલે ગુજરાતના ગૃહમંત્રી પોતાની જાત ઉપર વિચારે પોતાની ફરજ ઉપર વિચારે તમે હમણાં સોગંદ લીધા છે ગુપ્તતાના અને વગેરે વગેરે એ સોગંદને પણ યાદ કરે અને ગુજરાતની જનતાને સાચા અર્થમાં સુરક્ષા આપવાના કાર્યક્રમો કરે પગલાં ભરે અને જે જવાબદાર છે એ લોકોને પાઠ પણ આવે આભાર